વિસાવદર નગરપાલિકા પેટા ચૂંટણીમાં રાજકારણ ગરમાયું. ગોપાલ ઇટાલિયાની જનસભા દરમિયાન કાંકરી ચાળો થતા વાતાવરણ ગરમાયું. કિરીટ પટેલના સમર્થક અને ભાજપના કોર્પોરેટર નાસિર પઠાણ પર લાગ્યા આક્ષેપ. ગુંડાઓ મોકલીને પથ્થરમારો કર્યો હોવાના આક્ષેપ. ગોપાલ ઇટાલિયાની ગાડીને ઘેરી ગાળાગાળી ભાંડી. ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના પુત્ર અને ભાઈએ ગાળો આપીના આક્ષેપ. જીવાપુરા વિસ્તારમાં મોટા પાયે ટોળે ટોળા એકઠા થયા હતા. સ્થાનિકોએ પણ પ્રતિકાર કર્યો, ગોપાલ ઇટાલિયાને સમર્થન આપ્યું.
હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશને આવવાનું થયું છે. આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તારમાં. આ સભા દરમિયાન નાસિર મેતરના ગુંડાઓ, જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ અમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્રએ ગાળાગાળી કરી અને આજે એક કલાકથી આ વિસાવદરના પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ગુંડા બેફામ બન્યા છે. આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે, પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં.
કમલેશભાઈ રીબડિયા છે આપણે એના કોર્પોરેટર, એનો પુત્ર અક્ષય હતો અને વીસ પચીસ જણાનું બીજું ટોળું હતું.
હમ
હમ
એટલે ટોળું હતું ને એમાંથી અક્ષય બોલ્યો કે તમે બધા હિજડા છો, બરાબર ધોકાઈ લઈને આવ્યા કોઈ.
હમ
એટલે આટલી હદે સાહેબ.
નાસિરે અમારા એક કાર્યકર્તાને ધમકી ભર્યો ફોન કર્યો, તું નાથી નીકળી જા પેલા.
કોણ હતું? મને નંબર આપો.
અને રેકોર્ડિંગ રેકોર્ડિંગ સાંભળો, લાવો રેકોર્ડિંગ સાંભળાવો. રેકોર્ડિંગ છે ભાઈ,
નંબર બોલો.
કોણ?
એ જે પણ જે નંબરમાં ફોન નંબર
પહેલા તમે રેકોર્ડિંગ તો સાંભળો, અવાજ સાંભળો, એ તો જાણીતું જ છે.
હું એનું લોકેશન કઢાવું.